અરે ભાઈ, કીદી આવશે કોણ જાણે લાઈટ? કલાક થયો ગઈ છે, હજી સુધી તો નથી આવી. હે ભૂતળા, કેરવાની લાઈટ ગઈ છે, કીદી આવવાની છે?
ઊભી રે, ફોન કરી વારું.
ઈ બરોબર છે, લે ફોન કરી વાર એટલે આપણને ખબર પડે ને કીદી આવવાની છે લાઈટ.
હા, એ તાર કાકાનો અને માસીનો છોકરો જ લાગે કાં, તે હું ફોન કરું ને એ લાઈટ ચાલુ કરશે.
માસીનો છોકરો ના હોય તો કઈ નહીં, મારા હાટું એટલું ન કરી શકો? પાછો કહેશે તેરે લીએ ચાંદ તારે લાઉં. નથી જોતો ભાઈ, લાઈટ દ્યો ને એટલે ઘણું. જીએબી વાળા એવા મારા રોયા ખાદડા હુતા હશે લાઈટ બંધ કરીને, અને પોતે તો એવા એસીમાં હુતા હશે ને અહીંયા ગરમીમાં તપી જાય રે, એનું શું? મારા તો આખા કપડાં પલળી ગયા. ચાય બેહવા જેવું ન રાખ્યું, હવે ક્યાં જાઉં?
આનું બસ હાલે ને તો આ નરેન્દ્ર મોદીને ફોન કરી દે.
હા, તો નરેન્દ્ર મોદીને કરી દઉં. ત્યારે વોટ છે નો દઈશી? એમને એમ વોટ નથી દેતા કાંઈ, જ્યારે જોઈ ત્યારે લાઈટ બંધ જ હોય, બંધ જ હોય. અને એ પાછા ઉનાળામાં જ લાઈટ બંધ કરશે અને શિયાળામાં તો 24 કલાક ચાલુ જ હશે. શિયાળામાં 12 મહિને એકવાર લાઈટ જાય અને ઉનાળામાં 12 કલાકે એકવાર. એવા તો દેખો. અરે ભાઈ, ગરમી થાય છે ને કાંઈ, જો તો પસીનો તો નીતરતો જ જાય છે રે. હું તો જાઉં બાલ્કનીમાં, અહીંયા તો મારાથી ઊભું નહીં રહેવાય.
થઈ ગઈ ને ટાઢી? જા લીંબુ પાણી બનાવતી આવ, જા પીએ બે.
મને છે ને બહુ ગરમી થાય છે રે, મારે બાલ્કનીમાં જાવું છે ને તે ઝાડુ ફટાઈ કરવાના છે, તો હું તો જાઉં છું રે, પછી બનાવી દઈ હો.
હા, બના તો જો હારા બતાવે આરહુડી.
ભગવાને આ બે હાથ આપ્યા ને એ કઈ ફેશન શો કરવા અને ફોનમાં ટક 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 કરવા નથી આપ્યા. પીવું હોય તો જાઓ કિચનમાં, ફ્રીજમાં પડ્યા છે લીંબુ અને હાકરનો ડબ્બો અને મીઠાનો ડબ્બો સામે છે, બનાવી લેજો, નકર પછી ધાબરો ઓઢીને હુઈ જાઓ.
હાવે હાવ આરહું છે, પાછી વાતો તો મોટી મોટી કરશે. ગુરુ પૂર્ણિમામાં કે કે આજ અમારા ગુરુ છે, એના પગ ધોઈને પાણી પીવાય. આજ દી સુધી તો પગે નથી ધોયા, પાણી શું ખાક પીએ? વાતો કરવા બેહારશે તો તો એવી અસલ વાતો કરશે ને 2 કલાક ને 3 કલાક. એક કામ સોંપો એટલે સરળ ભાગશે. આ એને કોઈ ન પૂંગે. જોજો, એને આવડી ગરમી થાય છે ને તો એ બાલ્કનીમાં જોજો એવી અસલ ફોનમાં ટક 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 કરતી જશે. પાછી મને કે ફોનમાં ટક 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 જ કરવા હાથ આપ્યા તમને ભગવાને. તીએ તને છે ને હાટું હાથ આપ્યા હે?
रास्ते ही भागे पाँव से भी आगे, जिंदगी से चल कुछ और ही मांगे, क्यों सोचना है जाना कहाँ, जाए वहीं ले जाए जहाँ बेसब्रिया। ઓહો, ગરમી તો કાંઈ ગરમીની સુરસુરાટી બોલે છે રે.
એક અમારા જ ઘરમાં લાઈટ નથી કે કોઈના ઘરમાં નથી? કોણ જાણે. લે તો ગોગડીને પૂછી વાળું, તાર ઘર લાઈટ છે કે નથી? પાછો તો જીએબી વાળાને કેટલું કહી દીધું, નકમ પાપે ભરાવું. હી હી. ક્યાં ગઈ ગોગડી? 99 791, ભજીયા ચાર ગોટા. ફોન ઉપાડી લે. હાલો ગોગડી. એલી, ઈ બધું પછી વાત, હું તને એમ પૂછું છું કે તારા ઘર લાઈટ છે કે નથી? એ હું અમાર તો કેરવાની નથી, ખબર છે, કલાક થઈ ગયો. હવે એલી, તાર ઘર જનરેટર હશે ને એટલે હાલતું હશે. ઇન્વર્ટર કે જનરેટર હોય ને તો લાઈટ વગર હાલે. એ મુઈ તો હારું લે, તારે જનરેટર કે ઇન્વર્ટર છે, માર ઘર તો કોઈ નથી. તો તો લાઈટ જાય તો એ વાંધો નહીં ને તારે. હા, એ મુઈ હું તો નીતરી ગઈ છું આખી. જીએબી વાળા મારો એ લાઈટ બંધ કરીને હુઈ ગયા લાગે એસીમાં ખદડો. તેરે અહીંયા ચો કઈ કામ છે, ખાલી બટન ઊંચું નીચું કરવાનું મૂર તો. ભલે નહીં અમે પલળી જઈએ, એને શું ઉપાધિ? હા ચલે ગોગડી, માર પાસે નંબર નથી. માર પાસે નંબર હોત ને તો અત્યારે એવો ફોન કરીને ઝાટકત ને વાહ કોઈ દી આ એરિયાની લાઈટ બંધ ન કરે, ખબર છે? હી. તેરે મગજ જ નથી એનામાં. ઈ તો સારું છે આપણે મેકઅપ નથી કરતા, મેકઅપ કરતા હોય તો આપણો મેકઅપ એ ભૂસાઈ જાય ને. તેરે છોકરીઓને બચારીઓને કેટલો દુઃખ, કોઈ સમજતું જ નથી. તેરે મુઈ પેટ્રોલનો ભાવ વધારો દેખાય બધાને, અને અહીંયા પાણીપુરી 10ની 4 થઈ ગઈ, કોઈને નહીં દેખાતું. આપણા દુઃખને કોઈ સમજતું જ નથી ગોગડી. ત્યાં લાઈટ નથી, તમારે આવે ને તો કીજો, એટલે અમારે ના આવીએ તો ખબર પડે ને. હવે મુઈ કીદી આવશે કોણ જાણે, ઉઠે તો આવે ને. મારો એ ધાબરો ઉઠીને હુઈ ગયા એસીમાં. હાલે જોઉં, તાર ઘરે અવાય તો આવું હો ઇન્વર્ટરમાં. તું તો હવા ખાતી આવીશ રહી ને. હા તો વિચારો લે, મન થાય તો આવીશ. અહીંયા તો હરખી ગરમી છે, ખબર છે? તું અહીંયા ઊભી તો રે, નીતરવા મંડી જાય. ગરમીની સડસડાટી બોલી હવે. હા, એ હા, ભલે લે સીતારામ હો. એ હા, આવાસે તો આવી. વાત તો સાચી છે હો, જનરેટર તો મને યાદ ન આવ્યું. લે ભૂતળાને કહો જનરેટર કે ઇન્વર્ટર નખાવી દે, જે આવતો હોય ઈ, મને તો કાંઈ ખબર પડતી નથી. એક તો લીંબુ પાણીની ના પાડી આવી છો, કોણ જાણે હવે નાખી દેશે કે નાખીએ નહીં દે. જોજે વરે બેને બાજવાનું તો થઈ જ જવાનું. હું કહીશ ને ઈ એમને માનશે નહીં, અને ઈ માને નહીં તો મારે પરાણે મનાવવું પડે. ઈ તારી મારી જોડી જબર ભમરડી રે, તું મને નહીં તો મારે મનાવું રે.
छोटा बच्चा समझ के ना कोई आंख दिखाना રે, ડીગી ડીગી ડમ બમ. તોય ઘરવાળીના ડોરા તો કેવડાય નીકળે, એનો કોઈ હલ જ નથી. ભૂલ કરી હે તે ભોગવો. તું કહે તો જાન ભી દૂં, કહને મેં હર્જ ક્યા હૈ.
જાન નથી દેવી, ખાલી ઘરમાં ઇન્વર્ટર નખાવી દો એટલે ઘણું.
તું કહે તો ઇન્વર્ટર લગા દૂં, કહેને મેં હર્જ ક્યા હૈ?
કેવા ખાતર નહીં, હાચેમાં કહું છું, બહુ ગરમી છે તો ઇન્વર્ટર લગાવી દ્યો.
હા, મહિને મહિને શોપિંગ કરવા પોગી જાય. એ ઓછું કરે તો આવે ને. તારો ખર્ચો કેટલો છે ખબર છે?
મારા શોપિંગના શું વધી જાય? તમારા માવાના તો ગણો. રજનીગંધા ને બોલો જુબા કેસરી ને ઈ તો દેખાશે નહીં કાં?
રોજ રોજ પાણીપુરી ખાવા પોગી જાવી ને હવે બચારાને ઇન્વર્ટર નાખવું. ભાવ પૂછ્યો છે?
હું ચા મારા હાટું કહેતી હતી, હું તો આખા ઘર હાટું કહેતી હતી. મમ્મીજીને બહુ ગરમી થાય ને તો મેં કીધું લ્યો નખાવીએ, નકર મારે શું, હું તો બધુંય સહન કર લો. મમ્મીજીની ઉંમર મોટી થઈ ગઈ, સહન ન કરી શકે બચારા.
હા, હવે બના કાઢશે કા? ઇન્વર્ટર નખાવા હાટું તો ચાય પોગી જશે.
કેટલી ગરમી છે જો તો, તમને મારા ઉપર જરીએ દયા નથી આવતી?
ના, જરીએ નથી આવતી હો.
દયા નામની ચીજ છે કે નહીં?
ના, દયા નામની ચીજ નથી હોય, ભૂતળી નામની ચીજ છે. એનાથી જ ધરાઈ ગયો છું, હવે ચા દયાને લેવા જાવી?
સારું, ઈ તો નથી નકર.
તો હું બાલ્કની આરામથી બેઠી હતી ને તો હવે જા ત્યાં જરી, અહીંયા આવતી નહીં ખોટી માર મગજ ખાવા.
પોતે રોજ રેડ બુલ ને હેલ ને બધુંય પીશે, ઈ કોઈ દી નહીં દેખાય. અને મારી શોપિંગ મહિનામાં એકવાર કરવાની હોય ઈ દેખાશે ને પાણીપુરી એ દેખાય. પાણીપુરી તમારે હેલ ને રેડ બુલથી તો સસ્તી જ આવે છે. અમારા ઉપર તો કોઈને દયા ના આવે બચારા, અમે તો હાવ ભોરા, ભગવાનના ઘરના માણસ અમે તો.
વાહમી કેવી છે જુઓ તો, પણ એની જીભડીથી મને કાબુમાં ન કરી શકી તો હવે એ મોચડાવીને ફરશે ને એવું કરશે.
ઓહો, ગરમીને કાંઈ મારો રોય જીએબી વાળો જમ થયો છે. તમને કહી દઉં છું, લાઇટ બાઇટ તો છે નહીં, તમારે લુગડો ધોવો તો ધોવો છે નથી. લાઇટ વગર તો વોશિંગ મશીને નહીં હાલે. અને મોરીમાં થાય છે બહુ ગરમી, તમારે ધોવા તમે ધોઈ નાખજો, નકર ઉલે રહ્યા. મારે શું, ઇન્વર્ટર લગાવી દીધું હોય તો કાંઈ હોય, કેવા અસલ ધોવાઈ જાય લુગડાય. પણ ના, ઇન્વર્ટર તો નથી લગાવું, ભલે હું હેરાન થાઉં તો તું એ થા, મારે શું? તો જે કપડાં હું તો કાંઈ નહીં ધોઉં.
તમે જ કયો હવે, મારે ભેગે ન્યાય થયો કે અન્યાય? આમાં હવે ચા ગાડી પાટે ચડાવી? તમે કોનો સાથ દ્યો એમ છો? મને જરીક કહેજો, તમારે કેસ લડવા જાવો છે. આ ભૂતળી જ છે ને ચોખ્ખી દુશ્મન જેવી છે. એની હું એકે વાત માનું નહીં ને તો એ મને સીધો ઘા જ દે. એક દી હંજવારી મરાવી હતી, એક દી ફટો મરાયો અને આ લુગડે ધોવરાવશે. હવે મારે કરવું તો કરવું શું? પાછું એને મારું માનવું નથી અને એનું મારે બધુંય માનવાનું. એ તે ન્યાય કહેવાય? હવે તમે જ કયો. તમે છે ને મને કમેન્ટમાં કહેજો કે તમે મારા સપોર્ટમાં છો કે ભૂતળીના સપોર્ટમાં? જો મારા સપોર્ટમાં હો ને તો ભૂતળી ઉપર આપણે કેસ કરવો છે. એ મને બહુ હેરાન કરે. હું તો બચારો હાવ ભોરો, કોઈ દી કાંઈ બોલું જ નહીં. પાછી મહિને મહિને શોપિંગ કરવા જાય, નવા નવા લુગડા પહેરે. એકવાર ફોટો પડાઈ ગયો તે લુગડું જૂનું થઈ ગયું અને અમારે લુગડાને ફટો ન થાય ત્યાં સુધી નવું લુગડું હોય. હજી તો બચારીને ઇન્વર્ટર લેવું. ભાવ ભર્યા છે કોઈ દી? એકવાર જાજે જ પૂછવા શું ભાવ છે. ભગવાન એને કઈ માટીની ઘડીને એ જ નથી ખબર પડતી. હે ભગવાન, આવી માટીના બીજા કોઈને ન ઘડજો.